Welcome friends, weather inform weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ ના કરી, નીચે લાલ અથવા કાળા કલરનું બટન દેખાય તે દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી. અને આજે મિત્રો થઈ ચોવીસ ડીસેમ્બર બે હજાર ચોવીસ આજની તારીખ. હવે મિત્રો, જે ઠંડીની શક્યતા છે એ બે દિવસ સુધીમાં એક એક ડિગ્રી ઠંડી ઘટશે તેવી શક્યતાઓ છે. અને હવે કાલે પચીસ ડીસેમ્બર થશે. કાલથી લઈને તે સત્યાવીસ ડીસેમ્બર બે હજાર ચોવીસ સુધી કયા કયા રાજ્યોની અંદર માવઠાની શક્યતાઓ છે અને કયા કયા જિલ્લાઓની કયા કયા જિલ્લાઓ અને રાજ્યોની જિલ્લાઓની અને તાલુકાઓની અંદર આ માવઠાની શક્યતાઓ છે અને યલો એલર્ટ છે તેના વિશે ખાસ અગત્યની માહિતી આપવાની છે. એટલે વીડિયો છે એ અંત સુધી જોવો અને છવ્વીસ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી પવનની જે સ્પીડ છે તેની પણ માહિતી આપવાની છે. એટલે વિડીયોને એન્ડ સુધી જુઓ. ચેનલ પર નવા હો, સબસ્ક્રાઈબ ના કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા ગ્રુપમાં શેર પણ કરો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળતી રહે. હવે વાત કરીએ મિત્રો ઠંડીની, તો સૌથી પહેલાં તો આજ ચોવીસ તારીખ થઈ ગઈ છે અને હવે ઠંડીની જે શક્યતાઓ છે તેના વિશે વાત કરવા જઈએ ને તો અત્યારે હાલ જે કાલથી હવે ઠંડીમાં એક એક ડિગ્રી એટલે કે બે દિવસમાં બે ડિગ્રી સુધીનો સામાન્ય ઘટાડો થઈ છે અને એ પછી માવઠાની શક્યતાઓ છે. એટલે હવે માવઠાની શક્યતાઓની વાત કરીએ ને તો માવઠું જે છે તે દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર એમાં કોઈ વધારે મોટા અસર જોવા મળે તેવી શક્યતાઓ નથી. યલો એલર્ટવાળા જે ભાગો છે તેના વિશે વાત કરીએ ને તો કચ્છ, સાબરકાંઠા, બનાસકાંઠા અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, આ તમામ ભાગોમાં યલો એલર્ટની શક્યતાઓ છે. એટલે કે એક ઇંચ સુધીનો જ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. એક ઇંચ સુધીનો વરસાદ પડે તો બી ખેતી પાકોમાં નુકસાન વધારે થતું હોય છે. એટલે એક ઇંચ સુધીનો વરસાદ પડે તેવી એક શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. અને આ વરસાદ જ્યારે આ ચાલુ હોય છે ત્યારે અમુક અમુક ભાગોની અંદર ગાજવીજ પણ જોવા મળશે. અમુક અમુક ભાગોની અંદર વરસાદ સાથે કરા પણ પડતા જોવા મળશે. અને આ વરસાદ કેમ આવી રહ્યો છે એના વિશે બી વાત કરું, બંગાળની ખાડીની અંદર એક અત્યારે હાલ મજબૂત લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે અને દક્ષિણ ભારતના અમુક હજી દક્ષિણ ભારતના જે ભાગો છે તેમાં હજી ચોમાસાની સિઝન ચાલુ છે ત્યાં આગળ. અને આ ચોમાસાની સિઝન ચાલુ હોવાથી જે સિસ્ટમ સક્રિય થઈ છે, west R W D western disturbance જે સક્રિય છે બંગાળની ખાડીનું, તેના અમુક ટ્રફ છૂટા પડીને ગુજરાત રાજ્ય ઉપર આવતા હોય છે, જેના કારણે આ વરસાદની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે મિત્રો. બાકી બીજી કોઈ મોટી આગાહી નથી આપણી, પણ આ ત્રણ દિવસ ખેડૂત મિત્રોએ ખાસ કરીને સાચવી લેવાના છે. હવે જે મધ્ય ગુજરાતના ભાગો છે જેમાં અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ અને ખેડા આ વિસ્તારોની અંદર મોટાભાગના વાદળ મોટાભાગના એરિયાઓની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું છે અને એક જોતાં એકદમ ઘાટા વાદળને થોડો ગાજવીજ સાથે કોઈ જગ્યાએ એકલ દોકલ વરસાદી છાંટા કે અડધો ઇંચ જેવો વરસાદ કે બરફ વર્ષા થાય તેવી શક્યતાઓ છે. બાકી મધ્ય ગુજરાતમાં અત્યારે હાલ કોઈ પ્રકારની વરસાદની શક્યતાઓ નથી. મધ્ય ગુજરાતની વાત કરીએ એટલે વડોદરા પણ આવી ગયું, જે નામ લેવાનું આપણે ભૂલી ગયા હતા, પણ વડોદરાનો પણ સમાવેશ થઈ ગયો છે મિત્રો. એટલે મધ્ય ગુજરાતની વાત કરી લીધી. સૌરાષ્ટ્રની અંદર કોઈ ખાસ એટલી મોટી બહુ વરસાદની શક્યતાઓ જણાતી નથી. સૌરાષ્ટ્રમાં એકદમ નોર્મલ વાતાવરણ રહેવાનું છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર વાદળછાયું વાતાવરણ તો જે રીતે આપણે વાત કરીએ એવી રીતે વાદળછાયું વાતાવરણ તો ત્યાં પણ સૌરાષ્ટ્રમાં પણ થવાનું જ છે, પણ ત્યાં કોઈ પ્રકારના મોટા વરસાદની શક્યતા નથી. જેવી રીતે ઉત્તર ગુજરાત, સાબરકાંઠા, બનાસકાંઠા અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં વાત કરી યલો એલર્ટના વરસાદની શક્યતાઓ છે, એવી કોઈ સૌરાષ્ટ્રને વરસાદની શક્યતાઓ નહીં. છૂટા છવાયા છાંટા બસ પડે એટલી જ વરસાદની આગાહી છે. ગાજવીજનું પ્રમાણ તો રહેવાનું છે, ગાજવીજનું પ્રમાણ રહેશે બસ, બાકી બીજી કોઈ મોટી સૌરાષ્ટ્રને કોઈ અત્યારે હાલ આગાહી નથી. દરિયાઈ કાંઠા વિસ્તારની અંદર ઝાકળ વર્ષાનું પ્રમાણ રહેવાનું છે. હવે જેવો આ વરસાદી રાઉન્ડ પૂરો થશે એટલે એક કે બે દિવસ રાહત મળ્યા પછી તરત જ ઠંડીનો ચમકારો જોવા મળશે, એટલે ઠંડી પણ વધવાની છે. અને જાન્યુઆરી ફેબ્રુઆરીમાં એકદમ હાઈ કોલ્ડ વેવ આવવાનો છે, જેમાં પંદર તારીખ પંદર તારીખથી લઈને વીસ તારીખની અંદર અંદર તો જે આપણું જે ટેમ્પરેચર છે ગુજરાત રાજ્યનું, જે આજ સુધી કોઈ રેકોર્ડ નથી તૂટ્યો, એ રેકોર્ડ આ વખતે તૂટવાનો છે તેવી પણ આગાહી છે. છેલ્લામાં છેલ્લું જે તાપમાન, દિવસનું જે તાપમાન હોય, દર વર્ષે શિયાળામાં દિવસનું તાપમાન લગભગ અંદાજિત મારા અંદાજિત વધારેમાં વધારે બાર ડિગ્રી કે તેર ડિગ્રી સુધી જતું હોય છે માઇનસમાં, અરે સોરી, બારથી તેર ડિગ્રી સુધી હોય છે. બાકી એનાથી નીચું તાપમાન જતું નથી. અને રાત્રિનું જે તાપમાન હોય છે એ નવ ડિગ્રી કે આઠ ડિગ્રી સુધીનું હોય છે, પણ આ રેકોર્ડ હવે તૂટવા જઈ રહ્યો છે મિત્રો, બરાબર. એટલે ગુજરાતમાં જે જાન્યુઆરી મહિનો છે તેમાં ઠંડીની શક્યતાઓ પણ વધારે જણાઈ રહી છે. હવે આજનો આ વીડિયો હતો એમાં ઠંડી, પવન અને જે માવઠાની વાત હતી એ કરી લીધી. હવે આજના વિડીયોની અંદર આટલું જ. જે મિત્રો નવા આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. વિશેષ માહિતી છે કાલના વિડીયોમાં આપવામાં આવશે.